નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની વધુ એક આગાહી સામે આવી છે. આગાહી મુજબ રાજ્યમાં એકથી ત્રણ ઓગસ્ટ દરમિયાન વિવિધ ભાગોમાં વરસાદ પડશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદની પણ શક્યતા છે. ઓગસ્ટના અંતિમ સપ્તાહમાં વૈશ્વિક સ્તરની સિસ્ટમ સક્રિય થશે. સિસ્ટમના કારણે મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં ધોધમાર વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈપણ ભાગમાં ચાર ઇંચ વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરમતી નદીમાં પાણીનો આવારો આવે અને નર્મદા ડેમની પાણીની આવક વધી શકે છે. અંબાલાલ પટેલનું વધુમાં કહેવું છે કે હજી વરસાદની નવી સિસ્ટમ બની નથી. નવી વરસાદની સિસ્ટમ બનશે એટલે ભૂક્કા કાઢી નાખતો વરસાદ પડી શકશે. અઢારથી બાવીસ ઓગસ્ટ દરમિયાન પણ વરસાદ યથાવત રહેશે અને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત તથા મધ્ય ગુજરાતમાં વરસાદ પડશે અને ઓગસ્ટના અંતિમ સપ્તાહમાં નવી વરસાદી સિસ્ટમ બનતા ભારે વરસાદ પડી શકે છે.